સુરત જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળની બેઠક કામરેજના ઉમા મંગલ હોલ ખાતે સમગ્ર જિલ્લાના કર્મચારી એકત્રિત થયા હતા પડતર માંગણીઓના સ્વીકારાય ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાળ પર જિલ્લાભરમાંથી પાંચસો એસી જેટલા આરોગ્ય કાર્યકર્તાએ મીટિંગમાં ભાગ લીધો ખાતાકીય પરીક્ષા અને ગ્રેડ પે મુદ્દે હડતાળ આવનાર દિવસમાં રાજ્ય મંડળની નીતિ પ્રમાણે ગાંધીનગર ખાતે એકત્રિત થઈ આવેદન આપશે મારું નામ કેરન કેરનગ્રીનસિંહ પટેલ છે હું એફએ કેડર પર પીએસસી પર તાલુકા ઓલપાડમાં સુરતની કર્મચારી છું શું કહેશો હડતાળ બાબતે અમારા જે પડતર પ્રશ્નો છે જેમ કે અઠાવીસો ગ્રેડ પે અમને લોકોને જોઈતો હતો એ અને અમારા ખાતાકીય પરીક્ષાની મુક્તિ એ બધા પ્રશ્નોનો અને બીજા બધા પ્રશ્નોનું નિરાકરણ થયું નથી એના માટે અમે લોકો અત્યારે હડતાલ પર ઉતરવા માટે મજબૂર થયા છે સરકાર આજે ત્રણ ચાર વર્ષથી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરતી નથી અમને પણ ખૂબ ખેદ છે કે અમારા લીધે આજે કેટલા બધા દર્દીઓને તકલીફ વેઠવી પડશે કેટલા બધા બાળકો કે જે વેક્સિન વગર અરક્ષિત રહી જશે અને મેલેરિયા અને ડેન્ગ્યુ અમારા ભાઈઓનું જે કામ છે એ પણ અટકશે ખાસ અત્યારે સિઝન છે અને માર્ચ એન્ડિંગનું કામ છે એ પણ અટકશે અમારા લીધે પણ સરકારે અમારી માંગણીઓને કોઈ જ હજુ સુધી યોગ્ય પ્રત્યુત્તર આપ્યો નથી એના કારણે અમે લોકો આ હડતાલ પર ઉતરવા માટે મજબૂર થયા છે અગાઉ અમે છપ્પન દિવસની હડતાલ પર ઉતર્યા હતા ત્યારે કર્મચારી અને લાભાર્થી બંને એટલી બધી હાલાકી વેઠી હતી તે છતાં પણ સરકારે અત્યારે અમને પાછા મજબૂર કર્યા છે કે અમે લોકો હડતાલ પર ઉતરીએ કેતનસિંહ ફતેસિંહ રાણા गुजरात राज्य आरोग्य कर्मचारी महासंघ आदेश अन्वये सूरत जिल्हा आरोग्य शाखा डीजाउट क्षेत्रीय कर्मचारी मंडळ केडरो. જેમાં મલ્ટીપર્પસ હેલ્થ વર્કર મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ફિમેલ હેલ્થ સુપરવાઇઝર અને ફિમેલ હેલ્થ વર્કર મુખ્ય ચાર કેડરો બે માંગણીને લઈને અચોક્કસ હડતાલ પર આજ રોટી જઈ રહ્યા છે કેટલા લોકો કયા કયા પીએચસીના લોકો ટોટલ નવ તાલુકાના સત્તાવન પીએચસીના પાંચસો ને બ્યાસી કર્મચારીઓ આજ રોટી અચોક્કસ હડતાલ પર જઈ રહ્યા છીએ મુખ્ય બે માંગો એમાં પહેલી માંગ અમારી ખાટાકીય પરીક્ષા રદ બાબત કે જે પહેલા ન હતી અને પાછળથી પગાર ઉચ્ચ પગાર ધોરણ માટે ખાટાકીય પરીક્ષા લેવા માટેનું સરકારે જે એલાન કર્યું છે તેના બહિષ્કારના ભાગરૂપે છે અને

ભેગા કરીને એમનો જુસ્સો વધારવા માટેનો કાર્યક્રમ છે અને આગામી કાર્યક્રમ ગુરુવારે ગાંધીનગર મુકામે સચિવાલયમાં આવેદનપત્ર આપવા માટેનો આખા ગુજરાતના કર્મચારીઓ ભેગા થવાના છે અને આગામી કાર્યક્રમો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે આદેશ આપશે એ અમે કાર્યક્રમો યથાવત રાખીશું